વોર્ડ નંબર છ ના વિસ્તારમાં લાંબા સમયથી કાચા રસ્તા અને કાદવ કીચડની સમસ્યાથી લોકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક નાગરિકોના આ દુઃખને અવાજ આપવા માટે વિપક્ષ કોંગ્રેસના કાર્યકરોએ આજે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે. વિપક્ષના સભ્યોએ કાદવમાં બેસીને કાદવથી ભરેલા કપડાં પહેરી મહાનગરપાલિકામાં પહોંચ્યા હતા. તંત્ર સામે રજૂઆત કરી કે વર્ષોથી પડતર રહેલી આ માર્ગ વ્યવસ્થાની સમસ્યા તાત્કાલિક ઉકેલવામાં આવે, જેથી વિસ્તારના રહેવાસીઓને રાહત મળી શકે. આ અનોખા વિરોધ બાદ મહાનગરપાલિકા શાસકોએ ખાતરી આપીને ત્વરિત માર્ગ બનાવવામાં આવશે એવું કહેવામાં આવ્યું છે.
જામનગર શહેરના વોર્ડ નંબર છ ની વાત થાય છે. આમ તો આખું જામનગરના જે વિસ્તારો છે એ ભરચક ખાડાથી ભરપૂર છે. આજે પણ મુખ્ય ને મુખ્ય મેઇન રોડ ને અરીસા જે મઢી દેવાથી જામનગરનું સ્વચ્છ નથી થતું. આ સમસ્યા છેલ્લા એક વર્ષથી, જે આ એરિયો છે એ ડિફેન્સ કોલોની બાલાજી પાર્ક છે, અહીંયા તમામે તમામ નિવૃત્ત અધિકારીઓ વધારે રહે છે. ત્યારે તમે જોવો છો, એક વર્ષથી આ ભૂગર્ભ ગટરનું કામ છોડી અને આ લોકો આ હાલતમાં છોડી ગયા છે. અહીંના સ્થાનિક લોકોએ જ્યારે અમને બોલાવ્યા છે ત્યારે આ લોકોનો પ્રશ્ન છે કે અહીંયા સામાન્યમાં સામાન્ય પાણી બહાર પડે તો કીચડ થઈ જાય છે. આઠ આઠ ફૂટના ખાડા એમને એમ છોડીને ભૂગર્ભ ગટરનું કામ કરીને જતા રહ્યા છે. ત્યારે આ લોકોનો અવાજ બનવા અને તંત્ર છે, જે જામનગર મહાનગરપાલિકાના હોદ્દેદારો છે, એને ખરેખર મરેલામાંથી જગાડવા માટેનો આ પ્રયત્ન કહેવાય. સૂતા હોય તો જાગી જાય, પણ આ લોકો આ ત્રાહિમામ હાલતમાં પ્રજાને છોડી અને ટેક્સ વસૂલે છે ત્યારે એ સુવિધાઓ નથી મળતી. આજે એના છોકરાઓ ક્યાંક ભણવા જતા હોય તો બબે ત્રણ ત્રણ વાર પડે છે, ગારો ગારો થઈને ભણવા જવું છે. આજે આ સ્થિતિમાં હું મેયરને દેખાડવાનો છું કે ત્યાંના લોકો વારંવાર આ જે મારી સ્થિતિ છે એ લોકોની સ્થિતિ થઈ જાય છે. ઘરમાં અત્યંત ગંદકી થાય છે, રોગચાળો ફાટી નીકળે છે, ત્યારે આ લોકો કોઈ સુવિધા નથી આપતા, ટેક્સ વસૂલે છે. તો ભારતીય જનતા પાર્ટીના અહીંના સ્થાનિક કોર્પોરેટરો હોય કે જામનગર મહાનગરપાલિકાના હોદ્દેદારો હોય, ફક્ત ને ફક્ત ચાલીસ ટકા ભ્રષ્ટાચાર કરવામાં માને છે, જનતાનું કામ કરવામાં નથી માનતી.
मैं अमिदित्य चौबे योगेश्वर धाम में रहती हूँ और आज ये रोड की समस्या इतनी बढ़ गई है कि समस्या का कोई निदान नहीं दिख रहा है, इसलिए आज हम सब लेडीज़ एकजुट हुए हैं और socialmedia में आप लोगों को बुलाया है कि आप लोग देखो कि क्या काम हो रहा है, यहाँ की जेएमसी भी किस प्रकार की है। अ, मतलब उन लोगों को खुद सॉल्व करना चाहिए, हम लोगों को इतना बोलना ही नहीं चाहिए। मेन क्या है, हम लोग टैक्स देते हैं पानी का, रोड का, स्ट्रीट लाइट का, कचरा का, सबका टैक्स देते हैं। और मैं पंद्रह साल से यहाँ योगेश्वर धाम में रह रही हूँ। पंद्रह साल पहले भी यही स्थिति थी, आज भी यही स्थिति है।
क्या क्या दिक्कत होती है?
क्या क्या दिक्कत? गटर की दिक्कत है, पूरे रोड बीच से क्या देने लाइन डाल डाल करके रोड को ख़राब करके, जो रोड बनी हुई थी वो भी तोड़ करके बर्बाद कर चुके हैं। जो ठेका पट्टी में लिया था उसने क्यों नहीं दोबारा आकर के चेक किया कि रोड को सुधार हुआ है कि नहीं हुआ है।
लोग गिरते हैं यहाँ पे?
हाँ, बहुत लोग गिरते हैं। आ, मेरा बच्चा तो इधर ही ट्यूशन आता है, वो डेढ़ दो महीने से मैं भेज नहीं रही हूँ क्योंकि कहीं गिर पड़ जाए, चोट लग जाए तो ए, मतलब इसमें ऑटो वाले नहीं आते हैं। ऑटो वाले योगेश्वर धाम में तो एंट्री ही नहीं करते हैं। एनी how emergency में हम किसको पकड़ें।
નમસ્કાર. આજે જામનગર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વોર્ડ નંબર છના લોકો અને કોંગ્રેસ સમિતિ એક આવેદનપત્ર આપવા આવ્યા છે, જેમાં વોર્ડ નંબર છના અમુક પ્રશ્ન હતા રોડને લગત, કે ભૂગર્ભ થયા પછી થોડીક અત્યારે કાદવના હિસાબે તકલીફ પડે છે, તો રોડ ક્યારે થાય અને ઝડપથી થાય એવી એ લોકોની રજૂઆત હતી. જે જે આવેદનપત્ર છે એ મુજબ વિસ્તાર પણ એમાં લખેલા છે અને લગભગ મારી દ્રષ્ટિએ ગઈ વખતની કમિટીમાં જ અમે આ બધા રોડ પાસ કરેલા છે અને અત્યારે મને આવેદનપત્ર આપ્યા પછી હું મારી રીતે તપાસ કરાવીને જેટલું જલ્દી થાય એ પ્રમાણે હું રોડ માટેની એ લોકોની માંગણીને ઉપર સુધી પહોંચાડીશ અને સાથે સાથે જેટલું જલ્દી કામ થાય એવી મારી કોશિશ હશે, કારણ કે ઓલરેડી કમિટીમાં પાસ થઈ ગયા છે. પણ એક કહે છે ને કે રજૂઆત, લોકો જ્યારે આપણી જોડે રજૂઆત કરવા આવતા હોય તો વોર્ડ નંબર છના બધા ઘણા લોકો હતા જે બાલાજી પાર્કમાંથી ને યોગેશ્વર ધામમાંથી ને એમાં હતા, એ તમામની રજૂઆતો સાંભળીને આગળની કાર્યવાહી બહુ પોઝિટિવ રીતે કરવામાં આવશે.